હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અમારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો અત્યારમાં અમે એવી ચર્ચામાં પડી ગયા છે કે કેરીનો દાબો નાખવો છે તો કઈ જગ્યાએ નખાય, બેસ્ટ જગ્યા કઈ? તો ચાલો આપણે ભાઉને પૂછી લઈએ. ચાલે, શું કરવું છે તારે?
મારે કઈ કેવું જ નથી મિત્રો, કેરી લાવી છું ને દેહમાં જઈ આ મને દાબો નાખી જ નથી દેતા, મને આવડતો નથી અને એ કઈ મને દાબો નાખી નથી દેતા.
કેરી તો બતાય કેવી છે.
એમને કેરી બતાવું હે. આ કેરી
હમ
આ પાકી ગઈ લાગે.
એ અમુક અમુક હવે જો નોખે કાઢવી જો, નકર બગડી જાય બધી કેરી.
આ તો પાકી ગઈ.
પાકી ન ખાલી આવી ડાગડું.
આ તો હું ખાઈ જવાની છું જાય તો પાકી.
તો મિત્રો, ભાવ એટલે આમ કે શું કહેવાય ઓલું કોન્ફિડન્સ, કોન્ફિડન્સ ને આ કેરીનો દાબાનો એને એટલો કોન્ફિડન્સ છે કે હું દાબો કેરીનો નાખીશ ને એક પણ કેરી નહીં બગડે.
તેને પણ
હું એને કહું છું કે પેપરમાં મૂક, એ કે ના કોથળામાં મૂકો, અને કેરીને એને ધોઈને દાબો નાખવો છે. ધોઈને નખાય કે ન નખાય? મિત્રો જરીક કોમેન્ટ મારજો ને, એ માનતી જ નથી.
તાર ચીરવાળી ગંધારી કેટલી છે? આવી કેરી ગંધારી થોડી કે દાબા નખાતી હોય.
પણ તારે થોડીક સાયલ ખાવાની છે, તારે તો અંદર કેરીને મલાઈ નીકળે એ ખાવાની છે.
પણ તોય એક ધોવી આવી ગંદી કેરી એ ઘરમાં કોક આવ્યું હોય ને દાબો જોવે ઉચકાઈને તો ખરાબ ન લાગે ઘર.
ખરાબ લાગે તો શું છે, બીજા હાટોથી હું તમારે તમારી કેરી બગાડવાની?
અરે ધોવાથી બગડે થોડીક, ધોવાથી સાફ થાય કેરી.
તો મિત્રો કેરી પલાળે નહીં, નકર તો બધા ઓલા કેવું કેમિકલ નાખે છે, ઇથિલો ઇથિલિયોન ને એવા કંઈ કેમિકલ નાખે, ફુવારો મારી દે તમને કેરીમાં, એ મારીને થોડાક આપે તો પાણી પલાળી દે ન બે દીમાં કેરીઓ પાકી જાય. તો એને સાફ કરીને ન આપે તમને તો તમને થોડીક મિત્રો આવી કેરીઓ આપે શીળવાળી.
નહીં ધોવાતી હોય શું થાય ધોવાથી?
ન ધોવાય, બગડી જાય.
હા તો હારું.
હેલો મિત્રો, તો આપણે સવારે વિડીયોમાં ભાવુને કીધું હતું કે તું કેરીનો દાબો હું આવું ને ત્યાં નાખી દેજે, પણ હજી એને નાખ્યો નથી. તો તમને બતાવું, કેરીનો દાબો નાખ્યો નથી, હવે નાખવા બેઠી છે. અત્યારે મેં કીધું તું ખાઈને પછી કામ કરજે, પેલા કેરીનો દાબો નાખ ને કે શિયાર ખોખા કેરી બગડી જાય. તો ભાઈએ જો હું ખીજાણો ને એટલે ભાઈ એની એની મમ્મી એને કેરીનો દાબો નખવા બેસી ગયો છે. ક્યારે નખાઈ રહે?
મિત્રો મેં કેરીનો દાબો નાખ્યો હું કામ નતો એ તમને ખબર હે, મારે નાખો તો ધોઈને એને નાખો તેમને મેં નાખી દીધો હોત ને કેરીને કઈ થાત ને તો એમ કે કે ધોઈને નાખ્યો તો એના કરતા કોણ નહીં મગજ મારી કરે.
હા, પણ તું દાબો નાખશો તો આમાં કેરી કેટલી સારી રહે કેટલી બગડશે એ તને ખબર છે ને?
બધી હારી જ રહે, મેં મારા હાથે નાખ્યો હોય ને એટલે.
ભાઈ તો કેરી લેવા જાય છે. મારે મેક એ નો લેવાય, છી છે, છી છી છે, છી.
ભાઈ મમ્મીને કે કેરી અંબાવતો જા, એટલે મમ્મી કાંઈ કા કેરી દાબો નાખી દે. કેટલા પાંચસો નંગ હઈ છે?
હમ પાંચસો નંગ હોય.
તો
આ થોડી કઈ દહ મણ કેરી છે, પાંચસો નંગ હોય.
તો
બે મણ કેરી પાંચસો નંગ હોય.
એમાં પાકેલી પાકેલી હોય જોજો, અલગ રાખતી જાજે.
એટલે તમે કોઈ દી દાબો નાખેલો જોયો નથી. હું મારા ઘરે દર વર્ષે પાંચ છ મણનો નાખતી.
પણ મારે તો હું પપ્પા હવે એક્સપાયર થઈ ગયા એટલે મારે જ નાખવો પડે, બાકી તો પપ્પા હતા તો નાખી દેતા. એ દાબાની કેરી ખાતા, બાકી આપને તો ખોખું તૈયાર હોય એ જ તે. એ કોણ વાટ જોવે પંદર દી કેરી પાકે, ખાય, બગડે.
આવડવો જોઈએ ને નાખતા.
અમને નથી આવડતો કેરી દાબો, અમારું કામ નહીં ખાવાનું.
હમ
તો જોયું ને મિત્રો તમે કે હજી કેરીનો દાબો નાખવાનું ચાલુ થઈ રહ્યું છે, હજી નાખ્યો નથી. તો જોઈ છે આપણે વાગ્યા છે સાડા આઠ ને માથે પાંચ, તો કેટલા વાગ્યામાં એ દાબો નાખી દઈએ. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
હાલો,
તો હવે ઘડિયાળમાં વાગી ગયા છે નવ પચીસ મિનિટમાં હજી લગભગ ત્રીજું ખોખું હજી બાકી છે મિત્રો, પોણું ને ગોઠવી રહી છે હજી. કેમ એટલે એટલી બધી ટાઢોળી તું વાલ લગાડશો?
આમ એક હરખી થોડો થાવી હોય મૂકી તું.
શેનો થડો થવો જોઈએ? આ થોડોક પાનનો ગલો હોય, થડો થવો જોઈએ. કેરી ગોઠવવામાં હું હોય લાગત ગોઠવી દેવાની હોય.
આ પણ ગોઠવતા જાવ ને એક રે તો આગળ કેમ રડી જતી ગયું તો તમારા
કેટલી થઈ ગઈ એ ભાઈ? તું નો જાતો ભાઈ, ત્યાં નો જાતો.
એક પંખામાં તેત્રી જેટલી નીકળે એ રીતે હિસાબ મારી લો.
એ તું ભલે ને ગોઠવીશો, બાકી માર્મિક એકવાર ત્યાં પૂગી ગયો ને એટલે તારો કેરીનો દાબો ગયો એમ સમજજે.
એટલે એક ધીકા ભેગો બઠ્ઠો.
વો
મને એને કયું ની મહેનત કરું છું, પંખા બંધ કરીને ઘડીક વાર ને ઘડીક વાર ચાલુ કરીને ઘડીક વાર
એ ખોટું બોલમાં પંખો જો ચાલુ છે. હુઈ ગયો હુઈ ગયો, ન જવાય ન જવાય ન જવાય. હાલ હાલ આપણે ટાટા જવું છે. હાલ હું ટાટા જાઉં, હાલ હું ટાટા જાઉં, હાલ હું ટાટા જાઉં છું.
એમ કેરી ભાવે હે ને દીકુ, પછી આપણે પાકે ને એટલે ખાવાની હોય હો, કાચી નહીં ખવાય.
હાલ હાલ હું જાઉં છું. હાલ હાલ ને, હાલ હાલ ને, મમ્મી નહીં જો ખીજે. હાલ હાલ.
બહુ સંભાવો.
તો ચાલો મિત્રો, હવે આપણે એને ચોથું બોક્સ આપી દઈએ, જોઈશું એમાં કેટલી મિનિટની વાર લાગે છે એને. ચાલો મિત્રો, હવે ગોઠવાઈ ગઈ છે કેરી ફર્સ્ટ ક્લાસ.
તો મિત્રો તમે કઈ રીતે તમારી ઘરે કેરીનો દાબો નાખો છો ને મને પેલા કોમેન્ટ કરીને કહી દેજો. અને તમે પેલું કાર્બેટર ને ઇથિલિન ફિથિલિન ને કાંદા ને લસણ ને જે નાખો છો ને કેરી પકાવવા માટે એ બંધ કરજો. બે દી મોડી ખાજો અને કેન્સરથી બચજો. અને આમ જોવો મેં કેરીનો દાબો નાખ્યો, પેલા એક સરખી એક લક્ષ થોડો થાય હો ભાઈ થોડો, પછી પેપર ને પાછું આમ કરી દ્યો.
તું તો
એટલે કેરી પાકી જાય વહેલી, ત્યાં બીજું કઈ હોય નહીં.
પણ એમ નહીં, તમે ખાવા વાળા બે માણસ હો તો કેરી એક હારે પાકી જાય, તમે આનું કરશો શું હે બેન?
અરે તમને ખબર નથી, આપણે યુટ્યુબમાં જે રોજ કોમેન્ટ કરે અને રોજ વિડીયો જોવે ને રોજ શેર કરે ને દસ જણાને આપણો વિડીયો, એને એક એક કિલો કેરી મારે ફ્રી મોકલવાની છે અહીંથી.
આ ત્યાં ક્યાંથી ચાલુ કર્યું?
આ કેરી દાબો નખાઈ ગયા પછીથી.
એવું છે?
હા.
તો તો મિત્રો તારા વિડીયો ફટાફટ જોવા માંડશે.
હા, એક કિલો કેરી પાકી નો મોકલાવું તો?
તો હવે તને ખબર.
મોકલાવું જ ને, મને હું વાંધો? અહીંયા આઈ તો મારથી ખૂટે એમ નથી કેરી દાબો. એક કિલો કેરી વિના શું હોય મિત્રો? હું ખાવું તમે ખાવ, આપણે બધા સરખા.
મિત્રો, યુટ્યુબમાં અમારો વિડીયો આવી ગયો છે. આજે જ અમે પોસ્ટ કર્યો છે. અમારું યુટ્યુબ ચેનલ મોનિટાઇઝેશન થઈ ગયું છે. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બહુ સાથ સપોર્ટ આપ્યો છે તમે, જેથી કરીને અમે પણ આગળ વધ્યા. તમને મજા આવતી હોય તો જ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી હોય તો જેથી કરીને આવા તમારા મોટા મોટા વોટ્સઅપ ગ્રુપ હોય તો તેમાં અમારો વિડીયો અથવા અમારી ચેનલને શેર કરો, જેથી કરીને અમારા સબસ્ક્રાઈબર વધે અને અમને સપોર્ટ મળતો રહે. તમે સપોર્ટ કર્યો છે એને બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો જોઈ લ્યો, આપણે કેરીનો દાબો હવે ભાવ પેક કરી છે.
હવે તમે ફોન મૂકો અને મને થોડીક પેક કરાવવા લાગો.
ના ના, તું પેક કરી લે ને. તે તો કીધું તું ને હું એકલી જ દાબો નાખવાની છું.
એટલે કંઈક કરવા લાગો ને ખાવા બધા છો.
ઠેક, એવું છે. આવું કામ મોઢું કર્યું હોય કે કેરીનું શીર અડી ગયું હોય મોઢે? જો તો ખરા, ઈ સુડેલ જેવું મોઢું કરે છે. તો મિત્રો, હવે ભાવુએ કેરીના દાબાને સમાધિ આપી દીધી છે. એ હાથમાં કંઈક અગરબત્તી લઈને બેસી ગઈ છે. હાલે અગરબત્તી કઈ અગરબત્તી કરે છે ને હવે કંઈક એમ મને એમ કહેતી હતી હમણાં કે કાલ સાંજ સુધી આને કોઈ અડવા નથી ને હવે એ કંઈક મંત્ર જાપ કરે છે. એમ એમાં આમાં કઈ મંત્ર જાપ આવે?
ભાઈ ફટાફટ પાકી દે. તમારે અડવાની ઈચ્છા છે? તો અડી લ્યો.
નહીં, માર નથી નહીં, માર નથી અડવું.
કાલ સાંજ સુધી નહીં અડવા દો. અડવો હોય તો અડી લ્યો.
હા, ચાલો ચાલો, હાલો, મેં અડી લીધો.
હાલો ફટાફટ અડી જાઓ. પગે લાગો કેરી દાબાને.
લાગી લીધું, પૈકી લાગી લીધું.
ઓમ શ્રીમ કિમ વિશેષ ચામુંડાય ભટ્ટ સ્વાહા. કેરી પાકી જા.
પકી જાય ને
ઓમ ભટ્ટ શ્રીમ કિમ ચામુંડાય કેરી પાકી જા ભટ્ટ સ્વાહા.
હવે માર્મિક પાસે નો આવી એનું બોલી જા.
ઓમ ઓમ પ્રીમ કિમ માર્મિક કેરી પાસે નો આવે ભટ્ટ સ્વાહા.
હાલો, હવે એ નહીં આવે. દઈ દીધા તું. હાલો,
સરસથી પાકી જાજે, એકે બગડતી નહીં. આ મારી ઇજ્જતનો સવાલ છે. અને એટલે યુટ્યુબ મિત્રો જોહે ને શેર કરશે આ વિડીયોને. અને જો એક કેરી પાકી તો મારી આબરૂ ને ઇજ્જતનો સવાલ છે બેન. તું એકે બગડતી નહીં, ફટાફટ કાલ હેન થઈ પાકી દેજે અને તને કોઈ અડવા નહીં આવે. હા, અને આપણે ફાઇનલી હવે સમાધિ આપી દીધી છે.
એને મોઢું જો. હમ
આ બાજુ મારી સમાધિ થઈ જાય પેલા કોઈક પંખો કરી દો.
ઓકે.